Hello guys, good afternoon. કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું એક આપણા નવા વ્લોગમાં. અને મિત્રો, અત્યારે હું આવી ગયો છું આપણે અહીંયા ભવનાથમાં. તો ભવનાથ પ્રવેશ દ્વાર ગેટે અમે પહોંચી ગયા છે. આ તમે જોઈ શકો છો ગેટ. અને મારી સાથે સંદીપભાઈ પરમાર બ્લોગર મારી હારે જ છે સાથે. તો અમે બંને વ્લોગ બનાવવા જઈએ છીએ. અત્યારે અમારે જવાનું છે કાશ્મીર બાપુની જગ્યાએ. તો અત્યારે ભવનાથ પ્રવેશદ્વાર ગેટે ઊભા છે અને અહીંથી અમે અંદર હવે એન્ટ્રી કરશું અને જઈએ છે કાશ્મીર બાપુની જગ્યાએ. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને વ્લોગમાં મજા આવશે. તો ચાલો અંદર મળીએ. હાલો સંદીપભાઈ, હવે નીકળી જઈએ આપણે.
ચાલો ડન.
તો ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ કાશ્મીર બાપુની જગ્યાએ. તો મિત્રો, અમે અહીંયા આગળ પહોંચ્યા છે અને આ જો અહીંયા પાણી પાણીનું એકદમ ભરેલું છે અને અમારે ગાડી કાઢવાનો વિચાર છે.
હું મારા બૂટ કાઢી નાખું પેલા,
સંદીપભાઈ બૂટ કાઢે છે.
મારામાં લઈ લેજો.
હા, તો અહીંયા અમે થોડાક અટકા છીએ.
આ બૂટને ક્યાં રાખો?
એ બૂટને હવે ક્યાં ખાચવીને રાખી દે.
આ બોલો જોજી, આ ગિરનારની પવિત્ર ધરતી ઉપર અત્યારે પાણી મળે એટલે જોવા જેવું.
હા હા, જો મિત્રો પાણી જો
હાલો,
બધું આમથી અંદરથી આવે છે જંગલમાંથી. હા બાપા જો બધું સાફ સફાઈ કરે છે. ચાલો મિત્રો, આમાં હવે ધીરે ધીરે હાલ્યા જાય. અને ઓહો, પાણી તો જો ઠંડુ છે. એટલે આ તો ઊંડું હે મિત્રો, આ તો થોડુંક એમ તો ઊંડું છે. સમજો અંદર સુધી છે ઊંડું.
આ બાજુ આવેલો હતો.
ના હવે આ હાલી ગયો. આ સંદીપ રાહ જોઈને ઊભો છે. પાણી જો આ બાજુ મિત્રો. મિત્રો, અમે હવે અહીંયા આગળ જઈએ છીએ, પાણી જોઈએ છે કેવું છે પાણી. અત્યારે અહીંયા તો આપણે બારે માસ પાણી તો ચાલુ જ હોય આપણે અહીંયા ગિરનારની ગોદમાં. જો મિત્રો, આ પાણી અહીંથી આવે છે. આ બધું પાણી જંગલમાંથી આવે છે અને અહીંયા જાય છે.
તમારી જેમ ફરવા આવ્યો, મારા સ્કૂટરની ચાવી ખોવાઈ ગઈ ને એટલે હું છોકરા પડ્યા જોવા બે, એટલે છોકરાઓ ત્યાં જોવા ગયા જગ્યાએ, અને હું અહીંયા જોઉં છું.
અચ્છા, ફરવા આવ્યા, એવું થયું? હા,
મેં કીધું આ ક્યાંય ચાવી ગઈ, ચાવી
એટલે ચાવી ગોતો હો તમે? અચ્છા, હું તો કહું તમે કઈક સાફ સફાઈ કરો છો.
સાફ સફાઈ પછી હું બે થઈ જાય ને ભાઈ, એમને બે કામ થઈ જાય, પાણી રોકાય નહીં, કચરો હાલવામાં નડે નહીં, એમાં કઈ આપણે કઈ એવું તો ન હોય.
હા હા, એ સારું. બાપા બિચારા અત્યારે એની ચાવી ગોતે છે, ગાડીની ચાવી ને ખોવાઈ ગઈ છે, ચાવી ગોતે છે અને ભેરું સાફ સફાઈ કરે છે, તો સારું કહેવાય.
સાફ સફાઈ કરી નાખે, રસ્તો હાલવા વાળાને સગવડતા છે ને થોડીક, આ કચરો બધો નીકળે.
હા, અને
હું દાદા કયું ગામ દાદા?
અહીંયા Junagadh
અને જો આ પાણી તો જો તમે, અમારી ગાડી જો અહીંયા પડી છે, હમણાં ગાડી લઈને પાછું જવું છે, હમણાં ગાડી લઈને પાછા જઈએ.
ફરવા આવ્યા? ફરવા આવ્યા હતા?
આવી ક્યાંક હવે કાં જગ્યામાં
જ્યાં સુધી ગાડી જાય ત્યાં સુધી ગાડી લઈ જવી, પછી હાલીને વયા જવું. કાચ અત્યારે આ બધી જો વાનર સેના બેઠી છે,
એ છે ને
વાનર સેના.
ઘરમાં બેઠા હતા.
સારું છે પણ આવું.
તો મિત્રો જો આ બધું આખું જંગલ જ છે, અમારી પાછળ આખું જો તમે જંગલ જ છે, આ બાજુ જંગલ છે, આ બાજુ બધી સાઈડ જંગલ જ છે. અને અત્યારે આ બધા જો વાંદરાઓના એ બેઠા છે જંગલમાં, અડધા આમ ઝાડવે ચડ્યા છે, અડધા આમ ચડ્યા છે. ઓલો જો આમ બેઠો એ જો પાછળ ફરીને જો રહ્યો
એ રિહાણો
રિહાણો.
એ રિહાણો શિવલાજી ખાવા.
હજી અહીંથી આગળ આપણે રસ્તો છે, હજી જ્યાં સુધી આપણી ગાડી જાય ને મિત્રો ત્યાં સુધી આપણી ગાડી જવા દેવી છે, અને પછી એવું લાગશે તો પછી હાલીને વયા જાવ. થોડુંક અંદર છે એમ તો બે ત્રણ કિલોમીટર જેવું છે, કાં સંદીપ?
ના, બે કિલોમીટર જેવું.
બે કિલોમીટર જેવું છે અંદર. એ જોજે ઓલો લઈ ના જાય એક મોબાઈલ.
એ હવે અહીંયા જઈને દાંત બતાવી છે.
હા
આમાં હાલ હાલ આપણે બેને નકર વીખી નાખ.
હા. તો ફાઇનલી મિત્રો હવે અમે અત્યારે પહોંચી ગયા છે આપણે કાશ્મીર બાપુની જગ્યાએ, અને આવા બધા રસ્તામાંથી અમે જંગલમાંથી પસાર થઈને આવ્યા છે, અને અમારી ગાડી હવે આગળ રાખી દીધી છે. તો અહીંથી અંદર જવાનું છે કાશ્મીર બાપુની જગ્યાએ. તો ચાલો હવે આપણે અંદર જઈએ છીએ. અને અહીંથી મિત્રો આ ગેટ છે અમારે, શું છે, શ્રી દાંતેશ્વર મહાદેવ. તો અહીંથી આપણે મિત્રો અંદર જવાનું છે. તો ચાલો મિત્રો હવે અમે અહીંથી હવે એન્ટ્રી કરીએ છીએ, બરોબર, અંદર જવા માટે. અને અમારા સંદીપભાઈ હજી, હાલો આવો.
આવું આવું બે મિનિટમાં.
સંદીપભાઈને હજી બ્લોગ બનાવવાનો છે એટલે આવે છે પાછા. તો અહીંથી અમે અંદર જઈએ છીએ અને આવો કંઈક નજારો છે અંદરથી. અને આ બાજુ આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર છે, આગળ ખોડિયાર માતાજીનું મંદિર છે, આપણે ત્યાંના દર્શન કરીએ. આ જો મિત્રો ખોડિયાર માતાજીનું મંદિર છે, અત્યારે બંધ છે, અંદર તાળું મારેલું છે. અને દર્શન માટે આ તરફ, તો દર્શન માટે આ તરફ છે જવાનું. તો ચાલો આપણે જઈએ મિત્રો. મિત્રો પરમ પૂજ્ય ગુરુદેવ હજી અહીંથી એ ઉપર જવાનું છે, તો આપણે જઈએ ઉપર અહીંથી જગ્યાએ, બરાબર. મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા.